21 જાન્યુઆરી 2025ને મંગળવારના રોજ સવારે 8 વાગ્યે 51 મિનિટે ગ્રહોના સેનાપતિ મંગળનું વક્રી અવસ્થામાં ગોચર થશે, એટલે એ કર્ક રાશિમાંથી પાછા મિથુન રાશિમાં આવશે, જ્યાં એ 3 એપ્રિલ 2025 સુધી રહેશે. હિંમત, શક્તિ, ઉત્સાહ, પરાક્રમ, ક્રોધ, વાદ વિવાદ વગેરેના સ્વામી મંગળનું આ રાશિ પરિવર્તન આ 5 રાશિના લોકો માટે મંગળમય બનશે. આ સમય દરમિયાન અચાનક ધનલાભના યોગ બનશે. દાંપત્ય જીવન અને પારિવારિક જીવનમાં સુખ શાંતિવાળું વાતાવરણ જોવા મળશે. વ્યાપારમાં તમારા દ્વારા થયેલું નાનું મોટું પ્લાનિંગ સફળ થશે. ધંધા બિઝનેસ માટે યાત્રાઓ થશે અને એ યાત્રાઓથી તમને લાભ પણ થશે. આ સમય દરમિયાન ભાગ્યનો સાથ મળશે અને કરિયરમાં સફળતા મળવાના પણ વિશેષ યોગ છે. આ 5 રાશિ છે વૃષભ, કર્ક, સિંહ, તુલા અને મીન. 3 એપ્રિલ સુધી મંગળનો સાથ મેળવવા માંગતા તમામ રાશિના લોકોએ પ્રત્યેક મંગળવારે ક્રશ કરેલા પતાસા પીપળાના વૃક્ષ નીચે અર્પિત કરવા જોઈએ. જો તમારી રાશિ પણ આ પાંચમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ 5 રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.